બોલો રામચંદ્ર ભગવાનની જય. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ અયોધ્યાની નગરીમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ અયોધ્યાની નગરીમાં. હે ઉડે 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 રે ગુલાલ અયોધ્યાની નગરીમાં. હે ઉડે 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 રે ગુલાલ અયોધ્યાની નગરીમાં. અયોધ્યાની નગરીમાં કોણ કોણ આવે? અયોધ્યાની નગરીમાં કોણ કોણ આવે? હે કોણ ઉડાડે ગુલાલ અયોધ્યાની નગરીમાં? શંકર દેવ આવે અયોધ્યાની નગરીમાં. પાર્વતી ઉડાડે ગુલાલ અયોધ્યાની નગરીમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ અયોધ્યાની નગરીમાં. હે ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ અયોધ્યા નગરીમાં. અયોધ્યાની નગરીમાં કોણ કોણ આવે? અયોધ્યાની નગરીમાં સૂર્યદેવ આવે. રનાદે ઉડાડે ગુલાલ અયોધ્યાની નગરીમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ અયોધ્યાની નગરીમાં. અયોધ્યાની નગરીમાં કોણ કોણ આવે? અયોધ્યાની નગરીમાં કોણ કોણ આવે? કોણ ઉડાડે ગુલાલ અયોધ્યાની નગરીમાં? અયોધ્યાની નગરીમાં વિષ્ણુદેવ આવે. અયોધ્યાની નગરીમાં વિષ્ણુદેવ આવે. હે માતા લક્ષ્મીજી ઉડાડે ગુલાલ અયોધ્યાની નગરીમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ અયોધ્યાની નગરીમાં. રામા પીર આવે અયોધ્યા નગરીમાં. રામા પીર આવે અયોધ્યાની નગરીમાં. નીતલ દેવ ઉડાડે ગુલાલ અયોધ્યાની નગરીમાં. હે ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ અયોધ્યા નગરીમાં. ઉડે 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 રે ગુલાલ અયોધ્યાની નગરીમાં.
અયોધ્યાની નગરીમાં કોણ કોણ આવે, કોણ ઉડાડે ગુલાલ અયોધ્યાની નગરીમાં? હે મોદીજી આવે, યોગીજી આવે, હે ભક્તો ઉડાડે ગુલાલ અયોધ્યા નગરીમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ અયોધ્યાની નગરીમાં. ઉડે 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 રે ગુલાલ અયોધ્યાની નગરીમાં.